દર બેસતા વરે હું મારા ભાઈબંધને ભેળો થવા જતો, પણ એલ્ફર તો કોમો ને કોમો છે, જવાનો મેળ નહીં આવ્યો. કઈ એ વાત જોઈ રહ્યો છે એલ્ફર તો છે માયાના, પણ જવું જ છે ગમે તે કરીને, પણ કોમ એવું વેટાઈ ગયું ને તે જવાનો મેળ જ નહીં આવ્યો. પણ કોક આવે ને ગમે તે તો જવું જ છે. તે સમાચાર લેતા કોક આવ્યું હોય સારું હતું. ભત્રીજા, આવો આવો આવો.
હા કાકા, શું કરો છો?
ઓ કોઈ નહીં, ઊંઝો તો ભત્રીજા, આવો.
આયો આયો.
ઓ લે, હમણાં તને સંભાળ્યો તો.
ચમ કાકા, શું કોમ પડ્યું મારું તન?
હા, મારા એક બાળપણનો ભેરો હતો કે તે દર દિવાળીએ હું ભેળો થવા જતો, પણ એલ્ફર દિવાળી થયું છે એવું ખબર, કોમન કોમમાં બે હતું વરે જતું રહ્યું ને બધું જતું રહ્યું, પણ કોમન કોમમાં કોઈ મેળ આવ્યો નહીં.
હા હા
એ લોકો કોક આવે ને તો બે જણા જઈએ, તે વેળાએ થતા ને સમાચાર લેતા ને તું આવી ગયો. હેડ તને આપણે જતા આવીએ.
કાકા, કોમ તો આખી જિંદગી હોય, એવા જૂના ભાઈબંધ હોય ને તો ભેળું થવું પડે.
ઓહો, પણ તાર કાકાને કોમ એટલું આવી ગયું ને તાર કાકો એકલા પડી એટલા પાછા.
હા કાકા, હું કાકા એકલા પડે છે.
ઓહો,
આ કોમમાં ને કોમમાં તો આમ મરી જહો.
હમ લેટ તને આપણે બે જતા આવીએ.
તે પણ અત્યારે જવું પડે છે.
હા, અત્યારે ભેગો થાય કે રાતનો બધા ઘેર હતા.
હા તે કાકા, હું સારું પૈસા લાવ્યો નહીં, તાર પેટ્રોલ નખાવું પડે છે પણ.
પેટ્રોલ તો હું 500 ના ખાવ, હેડ તું.
હા હાલ લે, હડો તાર.
હા
લે હેડજો, જઈને આવતા રહીએ. કાકા બેસી જો, હેડો, હમણાં 11-12 વાગતા ના આવતા રહીએ ભેળા થઈને.
હા, એટલે ભત્રીજા વેળા થતા આવતા રહી અંધારા પછી પેલા રોજે મારે વાહો જવું પડે કે એટલે.
હા નક બસ અંધારાનું નકોમ પડે. હોવે બારો મને ચાલુ કરવા દે. હો આમ પકડજો પાછા, નક પડી જહો પાછા.
હા, પકડી જ લેવું હો.
તમને તો પાછા નહીં પકડે આવતા નહીં આવડતું ગુજરાતમાં પાછા.
હાય, હવે ખાધું, હવે લાય ઘણી વાર તને આરામ કરવા દેજે. હાય, સાચું ખાધું, હાય, આરામ કરવા દે ઘણી વાર. આ દર બે હતા તો મારો ભાઈબંધ પેલો લંગોટીયો કેલજી દર બે હતા વાળો મને મળવા આવતો ને આ વખત સમ આવ્યો નહીં. કોમમાં કોમમાં મને એ જવરામ નહીં ને કેલજી આવ્યો નહીં. આવશે કે નહીં આવે? મને વિશ્વાસ આવશે તો ખરો. મારો ભેરું આવ્યા વગર તો ના રે.
કાકા હરીએ ઘર છે કા?
હા ભત્રીજા, હાર્યું જ ઘર.
હા હા લ્યો.
જો આ બેઠો માર ભેરો આમ મોજ જો.
હા હા, કેલજી આવો, કેલજી આવો.
ઓ
આવો, મારો ભેરું આવ્યો. તું ભેરું મજામાં?
તાણે
અરે યાર, તું તો બે નો આવું આવું કરીને તું તો હવા આવ્યો યાર.
ઓ હા, મજામાં તો છીએ જ.
શું છે કે મજામાં છે ને? આવો આવો મહેમાન, આવો આવો મહેમાન.
આ માર ભત્રીજો પાછો.
મજામાં ભત્રીજા? મજામાં મજામાં.
હા મજામાં મજામાં.
બે આ કેલજી, હું તો આજે કઈનો વિચાર કરતો, મેં કીધું મારો ભેરું કેલજી ચમ આવ્યો નહીં?
હા હમ
કીધું દિવાળી જતી રહી, બેહતું વર જતું રહી, હજી કેલજી આવ્યો નહીં. ત્યાં તો વિચાર કર્યું તું કેલજી ના આવે ને મારો ભેરું, તો કીધું મારે એને મળવા તો જવું પડશે.
પણ કોમ એવું આવી ગયું હતું ને તે આબાન ટાઈમ જ ના મળે કે આ સૂરજ ઉગવાન ના ભૂલો, પણ આબાન ના ભૂલે મેં.
હા, આપણે ના ભૂલે, એ વાત સાચી.
હા ભાઈ બન આબુ જ તું કઈ નહીં, પણ કોમ એવું આવી ગયું હતું ને શેતીનું તો જબ્બર. ઓમ કોમન કોમમાં ચો આ ના જાય ના નહીં રહ્યા. તો હું બેઠો બેઠો વિચાર કરતો હતો અને માર ભત્રીજો આવ્યો તે મું હેડ ગમે તે કરીને આપણો ભેગા થઈ આવીએ મારા ભાઈ બંધ, બરોબર.
હા હા,
એટલે આ મારા આપણે જેવું ખબર હે?
હા.
સૂરજ ઉગવાનું એક સમય ભૂલી જાય, પણ આપણી ભાઈબંધી આપણો ભેગું થયા વગર ના ચાલે.
હા હા, એ વાત તારી સાચી હો ભાઈ.
હમ.
ભાઈ ભેરું, તું બે, હું પોણી મંગાવું.
તે કાકા, તમારી ભાઈબંધી આવી બધી
હા,
અલ્યા
હતી?
હા, મારે તો ભાઈબંધી આવી બધી હે.
સોમણા, એ સોમણા, અલ્યા મારો ભાઈબંધ આવ્યો છે,
તો ભણવા એ એકલા જ જતા?
હંગાત જ જતા
પોણી બોણી તો લાય.
હા, લાવું ને.
ભરતા પોણી હેડ.
આ તાર ભાઈબંધી આવી બધી છે કાકા તાન?
એવી બધી ભાઈબંધી અમે કાયમિક થી ભેળું રહેવા વાળા, ભેગું ભણતા ને એવું બધું.
ઓહો, તે કાકા તને તે બે પૈણવાય હંગાત જ ગયા છો તાન.
લો પાણી.
હા, હંગાત જ.
હાલો હાલો હાલ, મારે ભેરું ને.
આ કોણ છે ભાઈ?
આ મારો ભાઈ સોમળો.
હમ, સમળ ગયો જ લાગે છે.
ના અરે
આ તો મારો ભેરું ભેરું મારો ભાઈબંધ છે. અને એનો ભાઈબંધ તાણ
અરે તમારો ભાઈબંધ છે? ચારની આવી ભાઈબંધ રાખો, આવા છેતરી રાખો, ભાઈબંધ ના રાખતા.
અમારી ભાઈબંધ એટલે તમે તો છેતરી ના જો અમારા ભાઈબંધ. ભેરું પીધું છે?
હા, પીધું પીધું.
લે સોમળા.
અરે તમારે પેરું છે.
ઓ જાડ પોણી લોટો મિલતા હે. ભાઈબંધ, આ તો ઘણા દાડા તે કાકો ભત્રીજો આયા છો, તે આજ તો રાત રહો, સુખ દુઃખની વાતો કરીએ ને તઈ બેહો, હું ચાનું કહું હો.
હા, ઓવા. હાલ કેતા આવજો.
સોમળા, સોમળા હોય વાત કહું.
હા બોલો.
હમ, સોમળો તો આવે છે ને, મારો ભાઈબંધ આવ્યો છે, પણ પૈસા નહીં.
હા બોલો.
તારા કોઈ પૈસા પડ્યા?
પૈસા જ નહીં મારા જોડે.
તું તો પી પી ના લે. આ 200 રૂપિયા શું આજ પૂરા બોધવા ગયો તો કે તે લાવ્યો છું.
હા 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 હા,
તે અમે ચા ખોડ, દૂધ અને થોડું અટાણું ઘરમાં લાવજે. તો મારા ભાઈબંધ રહેતો એને ખવડાવવા ખાવાનું એક વખત લાવજે.
પણ ખબર આ વગર મોકલી દો કે ને.
પણ આ તારા પીધા વગર ચાલતું નહીં ખું, આ પીતો ના પાછો હો.
હા, નહીં પીવું ભાઈ.
જલ્દી ચા ખોડ, દૂધ અને તેલનું ગોળ ને બધું લઈને હાલ આવજે.
હા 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 હા, લજ આવી દઉં હો.
તો આવજો ભાવ, જો નહીં કે આવ્યો નહીં ભાવ.
હા હા હા, લજ આવું.
હા
યુવાના ભાઈબંધ તો હોય ગયા મોહણિયમ. મને તો મનસીબાની છે, દારૂ પીતા હોય દેજે હાલ. એ તો આવશે, મારે હું લેવા દેવા. મારા ભાઈએ શીખર મને હું લેવા મોકલ્યો? હા, કોઈ મારા પૈસા મને દારૂ પેલી ને દારૂ પાયો હોય, કોઈ ખબર જ નહીં મને. હવે મને ઘેર જવા દે, હું જવાબ આલું મારે હવે.
ભાઈબંધ, હું છે મજા છે ને તો?
હા, આમ તો શાંતિ ચાલે આપણે ફોન કરી.
આ કોણ છે?
અલ્યા લ્યા, ઉઠ ઉઠ ઉઠ, તું મારી આબરૂ કાઢે, આબરૂ કાઢે, ઉઠ
આ કોણ છે?
લઈને આવે છે.
તું ઉઠ, મારી આબરૂ કાઢે, આબરૂ કાઢે, ઉઠ હેડ ઘરમાં હેડ.
હા, આ જોડા લઈને આવ્યો છું. હા, આ હું ના પ્યાવા દેવા હોય કણ.
ભત્રીજા, ઓય આપણે હેઠળ બેસી જા. આ ઈવન એક ભાઈ છે ને શોમળો કરી, આ
હા,
આવા નવા છો લઈને હેડ્યો આવે.
ફૂલ થઈ જાય, પી ગયો.
આવો દારૂ પીવો, આવો દારૂ પીવો છે.
ઓહો, આવ ગોડો દારૂ પીવે.
હમ,
આવાને દૂધ લેવા મેકલો તો જોણે પી ગયેલો લાગે.
એવું જ છે ત્યાં.
હો, ભત્રીજા તો બાપડાને કાયમી એકથી મારે ભેરું ને આવું દુઃખ રહ્યું.
હમ,
લે ભાઈબંધ, શું કરું કે કંટાળી ગયો છું હું આનાથી તો.
એવું છે. હમ,
હા,
તે કાકા, અરે કાયમથી આવો દારૂ પીવે છે?
મને તો
આવું
હા.
આખી જિંદગી ખરાબ કરી, જિંદગી.
હમ,
આરો દારૂ આખો દાડી પી પી કરે ને મને વેમ હતો કે આરો દારૂ ના પી જાય સારું, ચાખો એટલે મોકલ્યો. મને તો ઘરમાં વાહણ કોહણ કશું જ આવીને બધું દારૂ કાઢ્યું છે.
તે કાકા, તમે પૈસા લેતા પીને આવ્યો તા?
આ તો ચા ખોટલે મોકલ્યો તો આ તો દારૂ પીને આવ્યો, એવું કરવાનું કયો?
હું નતો કેતો ભત્રીજા કા દૂધના પૈસા.
તો આ તો ઘરમાં કશું નહીં રાખતો હોય.
કશું એટલે કોઈ છે નહીં, ખાવાનો વાઈટ કોઈ મેલ્યો નહીં મને.
ઓહો, તે તમારે તો આ તો આખી જિંદગી લોકઈઓ લોકઈઓ વાની.
આમ આ તો જિંદગીની લોકોએ મુજે આ ભગવાનનું બે હાથ જોડું છું, કીધું આવા કોઈ દારૂડિયા હાલતો ના કોઈના ઘેર.
ના કરતા ભગવાન લઈ જાય થારું આમ તો નહીં.
આ તો મરી ગયો.
જેમ નિરાશ થઈને બેઠો.
એટલે આ ભાઈબંધ શું કરું, કોને તો મારી આબરૂ કાઢી, મારા બાપની આબરૂ કાઢી, અમારી આબરૂ કાઢી.
હમ
અમારો બાપ પોચ ગોમાં વચ્ચે બેહન એવું તો એનું મૌન હતું, અને એને તો મારે પણ મારા બાપની આબરૂ કાઢી.
હમ
અને ખબર હોત કે અરે મોટો થઈને આવો દારૂડિયો પાકત, અને ખબર હોત કે અરે મોટો થઈને આવો દારૂડિયો પાકવાનો હતો, તો આને પહેલાં નાનપણમાં જ એની ઘરથોડીમાં ઝેર મેળવી અને એનું મય જ નાખોત. તો કંટાળે શું ને આનાથી તો. અને પૈણાયો પૈણાઈને એની બાયડી લાવે તો આ દારૂ પી પી કરે બૈરીઓ નાહી ગયો. અને હા અટોળની જેમ હવે ફરે છે અને પીવે છે, ગામમાં રખડે જાય છે. અને તો શું કરું ને વાની ઠાઠડી બોધાવાની
ભાઈ બંધ ગમે તે છે પણ તારો ભાઈ છે, એનો રસ્તો અમાર જોડે છે, એના જોડે એક બહુ છે ને દારૂ બંધ કરાવી દે એને.
એરા બંધ કરી દે દારૂ.
હા, બંધ કરાવી દે, લઈ લે હડો એનું.
ગમે તે ભાઈ છે પણ શું કરું, કંટાળે એટલે ભાઈ પણ શું કરું કે કંટાળેલો માણસ શું કરે કે
ના ના, તોય તાર હડો, તારો ભાઈ એ મારો જ ભાઈ કહેવાય, તું મારા ભાઈ બંધ એટલે લે હડો એને લઈ લ્યો.
તે એ ભોજી છે ગણ.
જો કાકા, તમે મારા કાકાના ભાઈ બનશો.
ઓવે ઓવે
એક મને તમારું ઉપર દયા આવી.
હા
આ તમારો દારૂડિયો ભાઈ પાછો છે, મારે તો જોયું કોઈ ગયું
નહીં
નહીં,
નહીં અને મને સારું જેમ તેમ થઈ ગયું, પણ તમે ચિંતા કરતા નહીં. મારો એક જૂનો મિત્ર છે, એ ભુવોજી છે, બરોબર?
હા ભોજી
હા, અને રહ્યો જરૂર આપણે એના જોડે જઈએ તમારા ભાઈને લઈને, અને રહ્યો અને દારૂ બંધ કરાવશે જ.
દારૂ બંધ કરાવો ને ત્યાં બે હાથ જોડો સારું કહેવાય મહારાજ, જો દારૂ બંધ થઈ જાય તો.
અરે લેહડો, આપણે એ ગોગા મહારાજનો ભુવો છે પાછો.
લેડો. હમ આ
ગોગનો છે એમ
હા, ગોગા
માર ભત્રીજાને
હેડો તાણ.
મહારાજનો ભુવો છે અને મારો
ખાસ ભાઈ બંધ પાછા એ રે.
હા
મિત્ર છે.
ઓવે
અને એને તો એ ભુવાજીએ મારા મિત્રએ તો ઘણા લોકોના દારૂ બંધ કરાવી દીધા પાછા.
એ ભુવોજી છે ને તો હેડો ને તાણ, એ ભુવાજી પાસે ભેરું હેડો,
લેડો
લેહડો
હટજો હેડો
લેડો
લેહડો જઈએ,
હટજો હેડો.
હેડો.
લેહડો, આ મંદિર આવી ગયું.
હા હેડો મંદિર
આ એટલે લઈને આયા હતા એમાં.
આવો
હેડો
હા, મારે નહીં આવવું પણ
અંદર લઈને આવો તો ભુવોજી બેઠા જ છે.
તમે હેડો પેલા
ના, મારે
આવો આવો આવો
હેડો કોકનું ભોય નાખશો
નહીં આવવું,
ભગત, આવો.
તમે, પડશો પડશો કોક બીજાને ભોય પડે
મારે નહીં આવવું. જો આ તો લઈને આયા હતા. અરે ઓય,
બેહારો એક બેહારો.
ના.
આવો ભગત, આવો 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 ભાઈ, આવો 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 આવો
આ મારો પીટ્યો બીજો ને મહિના છે. ભુવાજી ભુવાજી મજા આવો, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા.
આવો.
આ તો ચંગ બચ્ચો લેકડી ગયો તો અને લાયામાં લાયામાં તો
બેહો બેહો, આવો
હારું.
બે ફોન કરી નાખજો ભાઈ.
કાકા, આ બાજુ આવો. બેહો ભેગાજી.
એટલે બેઠો કરો, ખાલી બેઠો કરો,
લે ભાઈ, બેઠો થા.
મારા હવે કઈ આ બધું.
ના, બેઠો થા,
હવે ઉઠ
હા,
મંદિર છે.
ઉઠ,
અરે આ
બેઠો કરો, બેહારો ખાલી.
ખબર પડે છે નહીં પડતી?
જો બે
ભાઈ, અમે તો એ ભાઈને બેહવા દ્યો.
હા ભાઈ બોલો.
તું ચો આવ્યો છો? જો પેલા આમ જો.
ભાઈ, એમને બેહવા દ્યો, ના તો તમે બહાર નીકળી દો.
હા,
બુવાજી, આ મારા કાકાના ભાઈબંધનો ભાઈ છે, બરોબર?
હા, બરોબર છે.
તે કે નાનપણથી દારૂ પીવે છે, ઘણું બધું કર્યું પણ દારૂ છોડતો
નહીં.
નહીં
નહીં.
હમ
ઓને ઘણી દવાઓ કરાઈ, જો જો બાધાઓ લીધી, પણ આર્યો દારૂ મિલતો નહીં. અને મને ખબર હતી કે તમારા ઈ આવે છે જે દારૂડિયો, એ પછી હોય આ કેળી કદી જિંદગીમાં દારૂ પીવાનું નામ લેતો
હમ હાચું હાચું. નહીં
નહીં.
નહીં. મને ખબર હતી.
નહીં,
મેં કીધું હડો, કોકનું ઘર સુધરતું હોય તો આપણે લઈને જઈએ તે તમે ગમે તે કરો, પણ આ ભાઈનું દારૂ બંધ
ના ના, સુધરી જશે.
તે વાળી દારૂ ભુવાજી દારૂ બંધ કરાવી દો.
સુધરી જાય તે તાર વાત તો તમે ના ને ભાઈ, ભાઈ તમારો ભાઈ છે.
ઓ દારૂ બંધ કરાવો ગમે તે કરે.
હા, એટલે ભાઈ ઓનું નામ શું છે?
પણ નામ સોમળો.
સોમળજીને દારૂ બંધ થઈ જાય, જવાબદારી મારી, ગેરંટી મારી. તમે એકદમ ના બહાર નીકળી દો મારા મિત્ર.
એવું કરજો.
હા દાદા.
હા, બહાર નીકળી દો.
એકલા બે એકલા બે
અરે તમે એકલા બેહવા દો, હાલ દારૂ બંધ થઈ જશે. દારૂ બંધ ના થશે કદી માનતા ના.
તમે બે આવો ભાઈ.
હાલ તો
સોમણા સોમણા હોય બે સોમણા.
હા, મને લઈને હેડા છે.
સોમણા તું હોય બે
હા,
તમે આ બાર આયા ને એટલે વાત પટી ગઈ, વાથી બહાર મારી રજા સિવાય નીકળી દે એક.
પેલા ભુવોજી કોક કીધું.
તો આ બાપા ધણીની દયા એવું કોમ થાય તો
આ ભુવોજી હું કરશી મને?
એટલે ભુવાજી કરશે તો બહાર નીકળી દો.
હા ચોકર મારે મારા ભૈયા જોડે જવું છે.
ભાઈ ઓમ સીધો બે જા, ફટ લઈ બે જા. બસ. હા, બધું મોકલો તો પલોટી પલોટી વાળજે.
હા, અરે જો.
જય માતા જય દાદા. ચોટીલા વચ્ચે ચામુંડા ભૂત મળીને ભરખી લીધા, ચેત કરી ખપ્પડમાં લીધા, ત્રણે લોકમાં તારો રૂપ તે મમનામાં મોટા પંચામો તું પરચાવળી ભક્તોની તું રખવાળી તુચ્છ ભાગ્યા એકેકાર રમતા મેળી છૂટાવાળ ચામુંડ ચામુંડ જે ગાય તેનો વાળ વાકો ન થાય કાને કુંડળ હાથેરો પડા ચોપે ચોળા વીંડીનો પાર નહીં તેનો ના ગગનમાં ગાજે દેવો તો સુતી ગાય અપાર મેઘજી માનો ગોડો બાલ બોલો ચામુંડ માત કી જય. ઓમ આદેશ ગુરુ કા સદુરે ચલે અસાવીર નરસિંહ ચલે અસાવીર હનુમાન ચલે અટતુર મેરે પાય પડે મેરી ભક્તિ ગુરુ કી શક્તિ ગુરુ મંત્ર ઈશ્વર વાચા. મારી માર કે તો મારી માર કે તો કેટલા કેટલા ભાઈઓને દારૂ બંધ કરી નાખ્યો.
બાપા રે. હા ભૈયા, ભૈયા, મારો દારૂ ઉતરી ગયો, મારો દારૂ ઉતરી ગયો. સારું કરજો, સારું કરજો બાપા.
મારી માર કે તો કેટલા ભાઈઓને દારૂ, કેટલા ભાઈઓને ઉતરી ગયો.
અરે અરે, હું તો જતો રહું, મારા દારૂ નહીં પીવો, હું જતો રહું. અલ્યા ભાઈ, કેવી જગ્યાએ લાયો તો મારો દારૂ ઉતરી ગયો.
હા ઉતરી ગયો ને.
હા, હવે કદી નહીં પીવું ભાઈ.
હા ઉતરી, હા હવે ઉતરી ગયો છે.
આ ભૂવો, આ ચમત્કારી કોક લાગે.
આ તો ગોગના તો કોમ થવાના હજી ખબર નહીં.
મારો દારૂ ઉતારી નાખ્યો આ ભુવાએ તો.
હા હવે દારૂ જ ઉતારવાનો હો.
હો, મારો દારૂ ઉતરી ગયો, હું નહીં પીવું હોય ને.
હા નહીં પીવું. હા તું હેડ, તું હેડ, અમે આવીએ છીએ ગોગના મંદિર જઈને.
હા, કદી નહીં પીવું હો. હા હા,
તું જા ઘેર ઊંઘે પાછો.
સારું.
તો સોમળા તો જોશું તો ખબર છે તારી. બરાબર લેડાવો ભુવાજી બહાર જઈએ ગોગના મંદિરે.
આવો. ઓ લેડો.
આ ભુવાજી એવું તો શું કર્યું તો પેલો ઊભો નહીં રહ્યો સોમળો હોય તો
અમે ભાઈબંધ નતા કહેતા તો એક અમે હેડો અમારા હંગાત ખાલે
પૂંઠ મારવા ઊભો રહ્યો નહીં એવો
ગમે તે
હા, બે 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 હા બે.
જાય છે. ભુવાજી તો હવે એવું તો શું કર્યું તો પેલો ઊભો ના રહ્યો.
ભાઈ તારે તો ભાઈ સુધારવાનો હતો ને, ઓય આવે એટલે તારું મિલીને જ થાય.
આપણો ભાઈ દારૂ સુધરી એવો દારૂ તો
હા, એ તો એ તમને બધી વાત એ કરશે કે હું છું મને
કે હવે હું તો કદી પીવું જ નહીં દારૂ એમ કઈ છું.
કદી પીવાને તમારી જિંદગીમાં વાત તો કદી એ દારૂ અડશે નહીં.
હા ભુવાજી સારું કર્યું, મને સારું કર્યું.
દારૂ એકલું નહીં પણ કદી શાક નહીં કાકા દારૂ નહીં પીવાય.
અરે લમણો વાળવા રહ્યો નહીં.
એટલે લમણાવાળા ના ઉભો રહે કદી.
કેવો જાય છે.
આમાં કરી એની જિંદગીમાં એ દારૂ પીવે નહીં, તમારા હાથથી વાતો સુખાઈ જાય, બરોબર?
બસ બસ ભુવાજી
પણ આ માતાજીનું વાત તો જે તમને મળે પ્રસાદ એ કરજો પછી
એટલે જે કે જે મહારાજે જે નિવેદ કરવો એ કરવાનો એમ ને.
લેવડો તા ને લેડો ભેરું તા ને આપણે કે
જે તમને મળે, તમને 1.25 રૂપિયા મળે, 1.25 રૂપિયા જે મળે એ કરજો, બરોબર?
એ હા હો ભુવાજી, હા હા ભુવાજી કરશું.
શું કીધું?
લેડો ભેરું.
અમારે તો દારૂ બંધ કર્યો ભાઈ સુધરી મહત્વ.
દારૂ આજથી બંધ થઈ જાય તો વળતા આવજો ને, ના આવતા આજથી સોટ દારૂ નહીં પીવા.
એ ભુવાજી આવો શું જાદુ કર્યો ઘણી વારમાં ઉતરી ગયું.
આ તો એવું જાદુ છે દારૂનું તે આપણા પાસે માતાજીનો વચ્ચો હાથો છે અને મહારાજનો હાથો છે, એટલે વાતો મારા પાસે થોડું એવું છે, એક મહાત્માએ શીખવાડેલું છે.
બરોબર.
એટલે આ દારૂ રહ્યો એ ગમે તે બંધ કરી દે છે.
હા. આવો કોઈ ગામમાં કોઈ દારૂ પીતો છે ને આવો તમે કહેવું કે આપણા જગાજી ભૂવો રે ને એવા પાસે હેડો એ ઘોઘ દારૂ બંધ થઈ જાય.
હા, તો લાવજો ને. હા, લાવી દેજો, દારૂ બંધ થઈ જશે હો.
હા હા ભુવાજી,
પણ
લે આવજો.
જય ગોગા મહારાજ.
ભુવાજી, આ દુનિયામાં અમે વાતો સાંભળી છો હો ભાઈ, મહારાજના તો ઇતિહાસ જબરજસ્ત છે હો.
જબરજસ્ત છે.
ઇતિહાસ તો આ મહારાજના જ તે.
હા, જૂની નગરીનો ભોગ કહેવાય તારે.
હા, તે આ તો સાક્ષાત પરચા પૂરી છે મહારાજ તો, અને ભલ ભલાના દુઃખ દૂર કરે છે હો ભાઈ.
સાક્ષાત સાક્ષાત જે મોને એનો બધાનો દુઃખ દૂર થાય છે, બરોબર?
હા હા, દૂર કરે છે હો. આપણો તો બાપા.
જેના મનમાં જેની શ્રદ્ધા બેસી ગઈ એનો બધાનો દુઃખ દૂર મહારાજ કરે છે, બરોબર?
હા ભુવાજી, સાચી વાત હો, સાચી વાત.
એટલે બધા સુખ શાંતિ જો અને આજથી દારૂ કરી પીવા તો મને કહેજો, સંભાળજો મને, બરોબર?
હા, આવજો.
ખમાન મજા બુવાજી. એ ગોગ મહારાજ સારું કરજો.
સારું લ્યો ભુવાજી, આવજો ના.
લ્યો ભુવાજી, આવજો તાર.
જય ગોગ મહારાજ, દીપોમાં
જય માતાજી, જય
જય માતાજી, જય
સારું કરજો.
માતાજી.
માતાજી, જય ગોગા, જય માતાજી.
દાદા બુવાજી, જય ગોગા, સારું કરજે ગોગા, સારું કરજે અને આવું સારું કરજો બધાનું.
હા.